આજે નવરાત્રીનો પાંચમો દિવસ. પાંચમા નોરતે સ્કંદ માતાની પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ. નવરાત્રીની શરૂઆતથી જ આખું ગુજરાત શક્તિની દેવીની ભક્તિના રંગમાં રંગાયું છે. નવરાત્રીના વીતેલા ચાર દિવસમાં સામાન્ય નાગરિકોથી લઈને અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ પણ પોતાની માની ભક્તિમાં મંત્રમુગ્ધ મંત્રમુગ્ધ થયા છે. ચોથા નોરતે અમદાવાદની ઓફિસર્સ મેસમાં આયોજિત ગરબાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પરિવાર સાથે કાર્યક્રમમાં હાજર રહ્યા. તમામે મળી મા જય જગદંબાની આરતી ઉતારી અને ગુજરાતમાં શાંતિ સલામતીનો માહોલ કાયમ બનેલો રહે તેમજ સમૃદ્ધિનો વારસો યથાવત રહે તે માટે પ્રાર્થના કરી. ગરબાના કાર્યક્રમમાં પરિવાર સાથે વિભાગના અધિકારીઓ પણ આપણા સાંસ્કૃતિક વારસાને આગળ વધાર્યો. ઓફિસર્સ મેસમાં ગરબાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા અને માતાજીની આરતી કરીને રાજ્યમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ કાયમ રહે તે માટે પ્રાર્થના કરી.